સુરેન્દ્રનગર લોકસભા સીટ ઉપર ખેડૂત સંગઠનો તેઓનો અપક્ષ ઉમેદવાર મેદાનમાં ઉતારશે.
ગુજરાતભરમાં ખેડૂતોના અનેકો અનેક પ્રશ્નો હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, નર્મદાના નીરનો હોય, અને એમાંય ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌની યોજના અંતર્ગત પાણીના પ્રશ્નો હોય, યોગ્ય સમયે ખાતરના પ્રશ્નો હોય, હલકી ગુણવત્તાના બિયારણના પ્રશ્નો હોય, હલકી ગુણવત્તાના જંતુનાશક અને ખાતરોના પ્રશ્નો હોય, એવા દરેક પ્રશ્નોને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો સતત ને સતત છેલ્લા વર્ષોથી સાથે મળીને લડી રહ્યા હતા. ત્યારે કોઈ પણ પ્રશ્નોનો યોગ્ય નિરાકરણ નહીં આવતા સુરેન્દ્રનગર જિલ્લાના બધા આગેવાનોએ મળી અને સુરેન્દ્રનગર સાંસદીય સીટમાં અપક્ષ ઉમેદવારી ખેડૂતોએ કરવી જોઈએ એવું નક્કી થઈ અને તેમાં બધા આગેવાનોએ મારું નામ સજેસ્ટ કરતા અમે બધાએ મળી અને ખેડૂતોનો પ્રશ્ન દિલ્હી સુધી પહોંચાડી શકાય. એમએસપી ગેરંટીની વાત હોય કે સિસ્ટમના લીધે જે ખેડૂતો કર્જમાં ડૂબી ગયા એમને કર્જ મુક્ત કરવાની વાત હોય, આ દરેક વાતને મજબૂત રીતે ખેડૂતોનો પક્ષ રાખવાનો જે બધા જ આગેવાનો અને બધા જ ખેડૂત હિતેષુઓએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને અપક્ષ ઉમેદવારી કરવાની ગુજરાતભરના અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વતી જે જવાબદારી મૂકી છે તે જવાબદારીને પરિપૂર્ણ કરવા માટે શક્ય હોય તેટલી મહેનત કરીશું અને આગામી સમયમાં સુરેન્દ્રનગર સંસદ વિસ્તારમાં અપક્ષ ઉમેદવારી કરી ખેડૂતોનો જે વર્ષોના પ્રાણ પ્રશ્નો હોય એના નિરાકરણ કરવા માટેની કોશિશના ભાગરૂપે ખેડૂતોનો અવાજ અને ખેડૂતોની તકલીફના નિવારણ માટે સુરેન્દ્રનગર સાંસદ સીટ ઉપર જે અમે બધા ખેડૂતો વતી હું અપક્ષ ઉમેદવારી નોંધાવવાનો નિર્ધાર કરી આગામી સમયમાં સમયસર ફોર્મ ભરીશું અને મજબૂત રીતે અમે બધા જ ખેડૂતો ખેડૂતોની તાકાતનો પરિચય કરાવીશું. આજ ખેડૂતને બાપડો બિચારો માની રહ્યા છે તેમને અમે સાચા જગત તાતનો અહેસાસ કરાવીશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.